અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરના હરિભક્તો દ્વારા બોટાદ નગરના બસ સ્ટેશન પર શ્રમસેવાથી સ્વચ્છતા અભિયાન યોજાયું. 200મી વધુ બાળકો, યુવક યુવતી અને વડીલ હરિભક્તો, કાર્યકરો અને સંતો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. ભારત સરકારની પ્રેરણાથી શુભ યાત્રા સ્વચ્છ યાત્રા પ્રકલ્પ હેઠળ સમાજમાં અનેકવિધ સંસ્થાનો દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં સરકારના આ ઉત્તમ પ્રકલ્પ સ્વચ્છતા ઝુંબેશમાં સહભાગી થવા સરકારે દેશની જનતાને કરેલી અપીલના ભાગરૂપે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર બોટાદના હરિભક્તોએ આજરોજ પ્રભાતે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી શ્રમદાન કર્યું હતું, જેમાં બોટાદ શહેર સત્સંગ પ્રવૃત્તિ અધ્યક્ષ પૂજ્ય વિનમ્રસેવા દાસજી સ્વામી તથા પૂજ્ય પ્રિયકીર્તન સ્વામી અને વરિષ્ઠ કાર્યકરોના માર્ગદર્શન હેઠળ 200મી વધારે સંખ્યામાં બાળ બાલિકા, યુવક યુવતી તથા વડીલ હરિભક્તોએ અને કાર્યકરોએ શ્રમ સેવામાં ભાગ લઈ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. બોટાદ નગરના વિવિધ સત્સંગ મંડળોના કાર્યકરો અને હરિભક્તોએ બોટાદના ધોરીમાર્ગ પર આવેલ બસ સ્ટેશન પર સ્વચ્છતા સેવા કરી રાષ્ટ્રને અંજલિ અર્પણ કરી હતી. તેમજ બોટાદના વિવિધ માર્ગો પર રેલી યોજી સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરી લોકોને સ્વચ્છતા પ્રત્યે સજાગ થવા પ્રેરણા આપી હતી.
બસ બસ.
Complete, complete.
આ જય બોલાવીને આજે સ્વચ્છતા અભિયાનનો પ્રોજેક્ટ અત્યારે શરૂ કર્યો અમે. સાથે સાથે આજે બસ સ્ટેન્ડની સફાઈનો કાર્યક્રમ એટલા માટે કર્યો છે કારણ કે મહંત સ્વામી મહારાજ એમને સ્વચ્છતા ખૂબ જ ગમે છે અને એમનો આદેશ આવ્યો છે કે ભાઈ બધા આવા જાહેર સ્થાનોની સ્વચ્છતા કરવી. તો આજે બોટાદ ખાતે બસ સ્ટેન્ડનો સ્વચ્છતાનો કાર્યક્રમ અમે કરી ચૂક્યા છીએ. બસ સ્ટેન્ડની અંદર ખૂબ જ સારામાં સારી સ્વચ્છતા કરી. પણ સ્વચ્છતા કરવી એટલે આપણા મનમાં એક જ હોય કે માત્ર સફાઈ કરવી, પણ એવું નથી. આજે બધાને કાયમ માટે પ્રેરણા પ્રાપ્ત થાય એના માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બસ સ્ટેન્ડને એક ઘર અને મંદિર જેવું પવિત્ર બને એના માટે અહીંયા ચારે બાજુ સ્વચ્છતાનો કાર્યક્રમ થયો છે. સાથે સાથે મહિલાઓ દ્વારા પણ સ્વચ્છતાનો કાર્યક્રમ થયો છે. મહિલા, ભાઈ, યુવા, યુવતી, બાલિકા થઈને બધો થઈને અમે 200 જણ સફાઈમાં આમાં જોડાયા હતા. આ સ્વચ્છતા કાર્યક્રમનો કાયમ માટે મેસેજ લોકોમાં મળતો રહે એના માટે ચારે બાજુ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, વીડિયો દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે. સાથે સાથે નગર યાત્રા દ્વારા પણ અમે વિવિધ કાર્યક્રમો કર્યા છે. વ્યાખ્યાનમાળા દ્વારા કાયમ માટે આ સંદેશાઓ ઘર ઘર સુધી પહોંચે એના માટે પ્રવચનોનું પણ આયોજન કર્યું હતું. આ રીતે બોટાદના જાહેર સ્થાને બસ સ્ટેન્ડની અંદર 200 કરતાં વધારે સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતા અભિયાનનું કાર્ય સંપન્ન થયેલ છે.